ઉખાણા નંબર 1. એ કઈ વસ્તુ છે જે પાણી પીતા જ મરી જાય છે? બોલો, એ કોણ? જવાબ આવશે તરસ, જે ચાની. ઉખાણા નંબર 2. ચારે બાજુ ભીત અને વચ્ચે પાણી. જવાબ આવશે નારિયેળ. ઉખાણા નંબર 3. પરિવાર લીલું, અમે પણ લીલા, બતાવો એ શું? જવાબ આવશે વટાણા. ઉખાણા નંબર 4. ચાર ભાઈ ઊભા, ચાર ભાઈ આડા, એક એકના અંગમાં બંને જણા બેઠા. બોલો, કઈ વસ્તુ? જવાબ આવશે ખાટલો. ઉખાણા નંબર 5. તે શું છે જે આપણી સામે હોય છે પરંતુ આપણે તેને જોઈ શકતા નથી? બોલો, કઈ વસ્તુ? જવાબ આવશે આપણું ભવિષ્ય, જે આપણી સામે હોય છે પણ આપણે જોઈ શકતા નથી. ઉખાણા નંબર 100. એવી કઈ વસ્તુ છે જે પૂરા ગામમાં ફરે પરંતુ મંદિરમાં જવાથી ડરે? બોલો, એ કઈ વસ્તુ? જવાબ આવશે ચંપલ. ઉખાણા નંબર 7. હું મરું છું, હું કપાઉં છું, પણ રોવો છો તમે. બતાવો કોણ? જવાબ આવશે ડુંગળી. ઉખાણા નંબર 8. એવું શું છે જેને તમે સવારમાં ખાઓ છો પણ તમે તેને જોઈ શકતા નથી? જવાબ આવશે હવા. ઉખાણા નંબર 9. એવી કઈ વસ્તુ છે જેને આગળથી ભગવાનને અને પાછળથી માણસે બનાવી છે? બોલો, કઈ વસ્તુ?
જવાબ આવશે બળદગાડું.
ઉખાણા નંબર 10. એવું શું છે જેને ચાર પગ હોવા છતાં ચાલી નથી શકતું? બોલો, એ શું? જવાબ આવશે ટેબલ, જેને ચાર પગ હોવા છતાં તે ચાલી શકતું નથી. ઉખાણા નંબર 11. કાળો ઘોડો સફેદ સવારી, એક ઉતરે બીજાની વારી. બોલો કોણ?
તવી અને રોટલી. ઉખાણા નંબર 12. એવી કઈ ચીજ છે જેને લોકો કાપે છે, ટીપે છે, વહેંચે છે, પણ અંતે બોક્સમાં મૂકી દે છે? કઈ વસ્તુ? જવાબ આવશે બાજી પત્તા. ઉખાણા નંબર 13. મારો જન્મ થતાં જ હું ઉડવા લાગુ છું અને ઉડતા ઉડતા જ મારું મૃત્યુ થાય છે, તો હું કોણ? જવાબ આવશે ધુમાડો, જે તેનું ઉડતા ઉડતા જ મૃત્યુ થાય છે. ઉખાણા નંબર 14. એવી કઈ ચીજ છે જેને ઘણા બાળકો ખાય છે પણ કોઈને સારું નથી લાગતું? બોલો, કઈ વસ્તુ? જવાબ આવશે ઠપકો. ઉખાણા નંબર 15. કેટલા મહિના એવા છે જેમાં 28 દિવસ આવે છે? જવાબ આવશે બારે મહિના, જેમાં 28 દિવસ આવે છે. ફેબ્રુઆરીમાં તો આવે, પણ બારે મહિનામાં પણ આવે.